આપણે આમાં તેતરના હમણાં તેતર ઉડ્યું હતું, આમાં ઈંડા હતા ક્યાંક, એના પાછા ભૂલાઈ ગયું, આગળ ઉડી ગયું હતું. આમાં જોઈએ આપણે, એમાં ક્યાંક ઈંડા છે, તેતરે મૂકેલા છે. અને બહુ ઝાઝા હતા ઈંડા. હું પાણીનું પાણીનું નાકું વારવા ગયો ને એમાં પાછું ભૂલાઈ ગયું કઈ જગ્યાએ હતા એ. જો આમાં પાણી હાલે છે. હારી આવ્યા આવ્યા, પગ ભરે છે. જો હારી આ તેતરના ઈંડા છે, આવા કલરના હોય, આઈવેરી કલરના છે ઈંડા. કેટલા છે? બે, ચાર, છ, આઠ ને નવ ઈંડા છે. જોઈ લો મિત્રો, આ તેતરના ઈંડા. એટલા ઈંડા મૂકે તેતર, કેટલા મૂકે ખબર નથી, પણ અત્યારે એટલા છે આમાં. આ રીંગણીનું ઝાડ છે અને એની નીચે છે એટલે એને છાંયો આવે ને મજા આવે એને. આમાં જો રીંગણા નાના નાના આવ્યા છે. આ રીંગણું પાકી ગયું છે, એક રીંગણું અહીંયા છે. બીટ છે. આ ગુવાર છે, આમાં ગુવાર હવે ફેલ થઈ ગયો છે, પાકી ગયો છે. એટલે આવા ઈંડા છોકરાઓને બતાવજો એટલે ખ્યાલ આવે કે તેતરના ઈંડા કેવા હોય ને કેટલા હોય. છોકરાઓને બતાવવા જરૂરી, વિનંતી. ખેતીવાડીની વસ્તુ છોકરાઓને બતાવો, સમજાવો એને.